નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ચણાના પાકમાં જે સુકારો હોય છે, ઊભા છોડ પીળા થઈને સુકાતા જાય છે, તો તેના નિયંત્રણ માટેની આપણે વાત કરવાની છે. તે પહેલાં ચણાના પાકમાં જે ઊભા છોડ સુકાતા જાય છે તે ખેડૂત મિત્રોના ખૂબ મોટો પ્રશ્ન હોય છે અને ખેડૂત મિત્રોને ખૂબ ભય થતો હોય છે કે અમારા ચણાની અંદર કંઈક ને કંઈક રોગ આવી ગયો છે અને સુકાવા લાગે છે. તો ખેડૂત મિત્રો, તેમાં શું હોય છે, તે ફૂગનાશક કોઈ પણ ફૂગજન્ય રોગના કારણે સુકાતા હોય છે. મૂળની અંદર ફૂગજન્ય રોગના કારણે તે સુકાવા લાગે છે અને છોડવો જે મેં ઉપાડો તો તેમની અંદર તે પછી કોહવાવા લાગે છે, મૂળ કોહવા લાગે છે અને છોડ આખો સુકાતો જાય છે. તો તેના નિયંત્રણ માટેની આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો સિઝન્ટા કંપનીનું જે થાઈન્યુટ્રી આવે છે, જેમની અંદર એંસી ટકા સલ્ફર હોય છે, તે પ્રતિ વીઘાએ પાંચસો ગ્રામ પિયત સાથે આપવું અને તેમની સાથે સિઝન્ટા કંપનીનું જે રીડોમિલ ગોલ્ડ આવે છે તે પ્રતિ વીઘાએ એક પડીકી, જેમની અંદર પડીકી હોય છે, તે બંને સાથે પિયત સાથે આપવું, જેથી કરીને ખૂબ સારામાં સારા પરિણામ છે. જે છોડ હુકાતો હોય છે તે ત્યાં ને ત્યાં રોકાઈ જાય છે. અને આ બધા પ્રશ્નો ખેડૂત મિત્રોના હતા અને ખેડૂત મિત્રો પાસેથી અમે જે રિવ્યુ જાણેલા છે કે અમારો ચણાનો પાક છે તે કમ્પ્લીટલી રોકાઈ ગયો છે અને ખૂબ સારા સારા પરિણામ મળ્યા છે અમને આની અંદર. તો ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોને ચણાના પાકની અંદર આવી રીતનું થતું હોય તો તે સિઝન્ટા કંપનીનું થાઈન્યુટ્રી અને રીડોમિલ ગોલ્ડ બંને પિયત સાથે ભેગું આપે તેવી મારી નમ્ર ભલામણ છે. તો ખેડૂત મિત્રો, તો વિડીયોમાં તમને કંઈ પણ પ્રશ્ન થતો હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને જણાવી શકો છો અને અન્ય કંઈ પણ પ્રશ્ન થતો હોય તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર તમે કોલ કરીને પણ જાણી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર જીરો ચાર, આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની અંદર કોલ કરીને પણ તમે જાણી શકો છો અને આ મારા વોટ્સએપ નંબર છે, આની અંદર તમે મેસેજ કરીને પણ જાણી શકો છો. તો ખેડૂત મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છું, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.